સિંગવડના તોરણી ગામ ખાતે ઝાલોદ એકસો ત્રીસ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરીયાએ પરિવારની લીધી મુલાકાત. સિંગવડ તાલુકાનું તોરણી ગામ હાલ સમગ્ર ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે, કારણ કે આ જ ગામની સરકારી પ્રાથમિક શાળાના ધોરણ એકમાં અભ્યાસ કરતી છ વર્ષની બાળકી સાથે શાળાના આચાર્યએ પોતાની કારમાં દુષ્કર્મ કરવાનો પ્રયાસ કરી હત્યા કરી દેતા સમગ્ર દાહોદ જિલ્લા સહિત ગુજરાતમાં નરાધમ આચાર્ય પ્રત્યે ફિટકારની લાગણી ફેલાઈ રહી છે. ત્યારે આ હૃદયદ્રાવક ઘટના જે પરિવાર સાથે બની છે તે પરિવારમાં હાલ શોકનો માહોલ છવાયો છે. ત્યારે આજે એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરીયાએ બાળકીના પરિવારને મળી દુઃખની ઘડીમાં મળી તેમને હૂંફ અને સાંત્વના પાઠવી. મહેશભાઈ ભુરીયાએ બાળકીને પુષ્પમાળા અર્પણ કરી શ્રદ્ધાંજલિ પાઠવી તેના પવિત્ર આત્માને શાંતિ માટે પ્રાર્થના કરી અને તેના પરિવારને દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે તેવી પ્રાર્થના કરી. એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ ભુરીયાએ સ્વર્ગવાસ બાળકીના પરિવારને બારમા વિધિના કરજ માટે પચીસ હજારની મદદ કરી. ઝાલોદના ધારાસભ્ય મહેશભાઈ ભુરીયાએ પરિવારની મુલાકાત બાદ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે સિંગવડ તાલુકાના તોરણી ગામે છ દિવસ પહેલા એક છ વર્ષની માસૂમ દીકરીને તેની જ સ્કૂલના આચાર્ય ગોવિંદ નટે તેની ગાડીમાં લઈ જઈ તેને પીખી નાખી ગળું દબાવી માસૂમ દીકરીની હત્યા કરી નાખી છે. આવું રાક્ષસી કૃત્ય કરનાર નરાધમ આચાર્યના કરતૂતથી શિક્ષણ જગતનું માથું શરમથી નમી ગયું છે. આ પરિવારના એકની એક દીકરીને આજે અમારી વચ્ચે નથી, ત્યારે તેની આત્માને શાંતિ અર્પે, પરિવાર પર જે દુઃખ આવી પડ્યું છે તેને સહન કરવાની ભગવાન શક્તિ આપે તેવી પ્રાર્થના કરી.
ઓગણીસ સપ્ટેમ્બરે ધોરણી પ્રાથમિક શાળામાં અમારી દીકરી દુરીસાબેન ઈશ્વરભાઈ બારિયા સ્કૂલમાં ધોરણ એકમાં અભ્યાસ કરતી હતી અને શાળાના આચાર્યની ગાડીમાં બેસાડી દીકરીની શાળાએ અભ્યાસ કરવા માટે મોકલેલ હતી અને મારી દીકરી જોડે શાળાના આચાર્યશ્રીએ એના જોડે એનું ગળો દબાવી હત્યા કરવામાં આવેલ છે. એ બાબતે રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી, ગુજરાત સરકારના ગૃહ વિભાગ અને રેન્જ આઈજી, જિલ્લા પોલીસ વડા અને અમારી સરકારે સઘન તપાસ કરાવી અડતાલીસ કલાકની અંદર અમારી દીકરી ધ્રુવિશાને ન્યાય મળે એના માટે રાજ્ય સરકાર, રાજ્યનો ગૃહ વિભાગ રેન્જના આઈજી શ્રી, જિલ્લા પોલીસ વડાશ્રી અને અમે ચૂંટાયેલા પંદરમી વિધાનસભાના ધારાસભ્ય તરીકે અમારી ફરજ બને છે. જિલ્લો હોય, તાલુકો હોય, ગામડું હોય, કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને આવી મોટી ઘટનાઓ બને ત્યારે અમારી દીકરીઓને ન્યાય મને મળે, આના માટે રાજ્ય સરકારની ન્યાયાલય ન્યાયાલય શરૂ કરવામાં આવેલ છે અને ન્યાય ન્યાયાલયની પ્રક્રિયાની અંદર ઝડપભેર આ કેસ ચલાવી અને તોમતદારને ફાંસીની સજા મળે એ રીતની રાજ્ય સરકાર ગતિથી ન્યાયિક ન્યાયિકપણે તપાસ કરાવી રહી છે. દેશના અમારા યશસ્વી પ્રધાનમંત્રી, વૈશ્વિક નેતા માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી માન્ય અમિતભાઈ શાહ સાહેબના વડપણ હેઠળની આ ગુજરાત સરકાર ગતિથી સમય મર્યાદાની અંદર સમયબંધ તપાસ કરાવી અને અમારી દીકરીને દુર્વિશાબેન ઈશ્વરભાઈ પટેલને બારિયાને જે હત્યા કરવામાં આવેલ છે એને હત્યારાઓને સખતમાં સખત સજા થાય એવું આ વિસ્તારના, આ જિલ્લાના ધારાસભ્ય તરીકે હું મારા દીકરીને ન્યાય અપાવવા માટે કટિબદ્ધ છું. મારી સરકાર પણ કટિબદ્ધ છે અને પરિવાર ઉપર આવેલી એ દુઃખદ ઘટના છે, એ દુઃખદ ઘટના ભગવાન એમને શક્તિ આપે દુઃખ સહન કરવાની, એ જ અભ્યર્થના સહ અમારી દીકરીને શરણોમાં કોટી કોટી વંદન.
જી સર, કઈ વિધાનસભાના?
એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભા,
જી,
ધારાસભ્ય મહેશભાઈ ભુરીયા.
Thank you.
Reporter Pradeep Kumar T Vadvai, Singvad.